જેમાં પ્રવિણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવિણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી ઓઇલના ધંધામાં વાર્ષિક પચીસ નફો છે એવું કહીને પ્રવીણે ભરત હિંસુ પાસેથી એક કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા ભરતને આ રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો એ ઉપરાંત વાર્ષિક પચીસ ટકા નફા પેટે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી નોટ પણ લખી આપી હતી અને આરોપી પ્રવિણ હર્ષ તથા મુકેશ સાક્ષી પણ રાખ્યા હતા કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવિણ પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવિણએ પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાયા હોવાથી પ્રવિણ ભાલોડિયા હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાયણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે